સબસ્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન કલેક કરવાનો ભૂલતા નહીં સુરતમાં ચાલી રે મુસાફીર હું યારો અભ્યાન અંતર્ગત ડીસીપી ઝોન 3 દ્વારા કરવામાં આવી સરાહનીય કામગીરી આ અભ્યાન અંતર્ગત ડીસીપી ઝોન 3 તરફથી રસ્તે રજડતા લોકોનું તેઓના પરિવાર સાથે મિલન કરાવેલ મૈદરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા એક 62 વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન 25 વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલા વૃદ્ધનું સારવાર કરાવી કરી માહિતી મેળવી પોલીસે પરિવાર સાથે મિલન કરાવી ખાખીની પાછળ છુપાવેલ દ્વારા જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો જેમાં જે અમારા વિસ્તાર જે ઝોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે તો અહીંયા રસ્તે રજા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો નવડાવી દોડાવી એમના કપડા ને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમને ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધી વિગતો મેળવતા હોય છે એને પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખુટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે છે એમને એમના અમે પરત કરેલા પરંતુ આજે એક મહિલા બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ ઉલ્લાહ જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે ઘણા વખતથી થી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ એક વીક પહેલા પોલીસ સ્ટેશન લે આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડા પહેરાવ્યા અને એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આજથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલી થી સુરત આવેલા હતા અને પચીસેક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલી ના એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને આમના ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સ ને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે તો કર્ણાટક થી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્ર મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવાર મિલન કરી પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીન જશે એટલે પોલીસ નો અમે ખૂબ જ અમે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક અંદર અમે એના પરિવાર શોધવામાં સફળતા મેળવી અને એક વીક ની અંદર એનું પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ જમનાની ઉસુરત સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઈકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં